પ્રાઇમરી સ્કૂલના બાળકો સાથે પતંગ મહોત્સવ ઉજવવામાં આવ્યો. પ્રાઇમરી સ્કૂલના બાળકો સાથે પતંગ મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં જંબુસર તાલુકાના કહાનવા ધરમપુરા પ્રાથમિક શાળામાં તેમજ કહાનવા વડતાલાવ પ્રાથમિક શાળામાં અને પાદરા તાલુકાના ચોકારી પ્રાથમિક શાળામાં મુકુલ માધવ ફાઉન્ડેશન, ફિનોલેક્સ કંપની અને welcome Gujarat news bureau chief Jagdish Chauhan તેમજ N7 news editor Prakash Chauhan અને બુધાભાઈ માળી તથા કહાનવા વડતાલાવના સભ્ય રમણભાઈ મકવાણા અને શાળાના આચાર્ય શ્રી તથા શિક્ષકગણ અને શિક્ષિકા બહેનો અને સ્કૂલના બાળકો સાથે ઉત્તરાયણ મહોત્સવ ઉજવવામાં આવ્યો.
આજ રોજ ચોકારી પ્રાથમિક શાળામાં પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં મુકુલ માધવ ફાઉન્ડેશન, ફિનોલેક્સ કંપની અને welcome ગુજરાત ન્યૂઝ પત્રકાર શ્રી જગદીશભાઈ ચૌહાણ, N7 ન્યૂઝના પત્રકાર શ્રી પ્રકાશભાઈ ચૌહાણ અને અપરાધ ન્યૂઝના પત્રકાર એવા શ્રી બુધાભાઈ માળી અને વનરાજભાઈ દ્વારા તેમજ ચોકારી પ્રાથમિક શાળાના આચાર્ય સાહેબ શ્રી લક્ષ્મણભાઈ તથા ઉપશિક્ષક એવા શ્રી સંધ્યાબેન, હેતલબેન, મનીષાબેન અને નિલેશભાઈ દ્વારા તથા બાળકો સાથે ખૂબ જ હર્ષોલ્લાસ અને આનંદદાયી રીતે પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના તમામ બાળકો અને શાળાના સ્ટાફે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. અસ્તુ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.